રહેતા ત્યાં સુધી 6 મહિના સુધી મારી ઉપર ખૂબ મને મારપીટ કરતા હતા અને મને બહુ માનસિક ત્રાસની ટોર્ચર કરતા હતા.
હમ
હું પ્રેગ્નન્ટ હોવા છતાં પણ મને પછાડી પછાડીને મારતા હતા, બરાબર.
હમ.
તે પણ મેં સહન કર્યું. મને આ વાતની ખબર પડી કે એમના મેરેજ થયેલા છે. પછી એને ત્યાં ઘરે પણ બધી ખબર પડી એટલે મારી ઉપર આવું ટોર્ચર ચાલુ કરી દીધું એ લોકોએ. પછી મેં બધી જાણ કરી કે મને ખબર પડી કે આ તો મેરેજ છે અને અત્યારે બધું મને કે હું બધું મૂકીને કે મારા ફેમિલી જોડે વયો જાઉં છું.
તો તમારા મેરેજ થયા તો તમારા મા બાપની મરજીથી થયા હશે ને?
બરાબર. નહીં, મેં હેલો.
હાલો.
હા, નમસ્તે સર.
નમસ્તે.
હું સબાના જાફર સમા વાત કરું છું,
ક્યાંથી?
ઘંટિયાથી સર.
જી બોલો.
મારી સમસ્યા છે કે જે મારી સાથે થયું છે એ તમને જણાવવા માટે કોલ કર્યો છે. મારે થોડીક તમારી હેલ્પની સર જરૂર છે.
જી બોલો.
મારે અત્યારે સમજી લો કે 2 વર્ષ પહેલા મારે મેરેજ થયા હતા, જાફર સમા વડાળા ગામના છે.
બરોબર.
અને હું અહીંયા ઘંટિયા સુત્રાપાડા તાલુકો લાગે છે મારા.
હમ હમ.
અને અત્યારે 2 વર્ષથી મારે એની જોડે મેરેજ થયા છે, બરાબર.
હમ હમ.
અને અત્યારે એને પહેલા પણ એક મેરેજ થયેલા હતા, એ મને ખબર ના હતી, બરાબર. મને એમ કીધું હતું કે હું અનમેરેડ છું.
એટલે તમારા જ સમાજના કે બીજા સમાજ?
હા, એ પણ લઘુમતી સમાજ છે, હું પણ લઘુમતી સમાજ જ છું.
બરોબર, બોલો.
અને એને મને એમ કીધું હતું કે ભાઈ હું અનમેરેડ છું, બરાબર. એ મારા ગામમાં જોબ કરતા હતા.
બરોબર.
અને પેલા એકબીજાના ટચમાં આવ્યા એટલે મને એમ કીધું કે ભાઈ હું અનમેરેડ છું. પછી મારી જોડે 2 વર્ષ પહેલા મેરેજ કર્યા હતા.
હમ.
અને અત્યારે હું મને એ મૂકી એની બીજી પત્ની છે વડાળા, ત્યાં એમના જોડે વયા ગયા છે, બરાબર.
બરોબર.
6 મહિનાથી મારા ભેગા રહેતા હતા.
હમ હમ.
અને અત્યારે એ મને આ પોઝિશનમાં હું અત્યારે પ્રેગ્નેન્ટ પણ છું. 3 મહિના મારા આજે 21 તારીખે પૂરા થયા, આજથી મને ચોથો મહિનો બેસી ગયો છે.
ઓહો.
અને આવી અને અહીંયા રહેતા ત્યાં સુધી 6 મહિના સુધી મારી ઉપર ખૂબ મને મારપીટ કરતા હતા અને મને બહુ માનસિક ત્રાસની ટોર્ચર કરતા હતા.
હમ
હું પ્રેગ્નન્ટ હોવા છતાં પણ મને પછાડી પછાડીને મારતા હતા, બરાબર.
હમ.
તે પણ મેં સહન કર્યું. મને આ વાતની ખબર પડી કે એમના મેરેજ થયેલા છે. પછી એને ત્યાં ઘરે પણ બધી ખબર પડી એટલે મારી ઉપર આવું ટોર્ચર ચાલુ કરી દીધું એ લોકોએ. પછી મેં બધી જાણ કરી કે મને ખબર પડી કે આ તો મેરેજ છે અને અત્યારે બધું મને કે હું બધું મૂકીને કે મારા ફેમિલી જોડે વયો જાઉં છું.
તો તમારા મેરેજ થયા તો તમારા મા બાપની મરજીથી થયા હશે ને?
બરાબર. નહીં, મેં એમાં શું હતું, મારા પેલા મેરેજ થઈ ગયા હતા, બરાબર. હું વિધવા બાઈ હતી અને હું એકલી મારી રીતે મારું ગુજરાન ચલાવતી હતી.
અચ્છા અચ્છા.
હું નેટવર્ક માર્કેટિંગ નું કરતી હતી ને મારી પહેલે ઘરની બે દીકરીઓ પણ છે.
હા હા. અચ્છા.
અને મારા હસબન્ડ ઇલેક્ટ્રિક શોકમાં એક્સપાયર થઈ ગયા હતા 7 વર્ષ પહેલા.
ઓકે.
પછી હું નેટવર્ક માર્કેટિંગ કરતી હતી સર, તો એ પણ મને કે નથી ગમતું, તો મેં એ પણ બંધ કરી દીધું.
હા હા.
અત્યારે 6 મહિનાથી કોઈ જાતનું ગુજરાન નથી આપતો, ઘરમાં બેસીને 6 મહિનાથી મને ટોર્ચર કરવા સિવાય બીજું કઈ નહીં. મેં કેવી રીતના દિવસો કાઢ્યા મને જ સર ખબર છે, બરાબર.
એ ભાઈ શું જોબ શું કરે છે?
અત્યારે તો સર કઈ નથી જોબ કરતો. અહીં 6 મહિના ત્યાં બેઠો હતો, આજે પણ 8-10 દિવસ થયા એ અહીંથી વયો ગયો એને, બરાબર. પેલા ગયો તો પાછો આવી ગયો તો અહીંયા, બરાબર. પછી પાછો વયો ગયો 4-5.
પેલા તો જોબ કરતો હશે ને કઈક પ્રાઇવેટ?
હા, પેલા જોબ મારા ગામમાં અહીંયા ટાટાનું શોરૂમ હતું, ત્યાં અહીં જોબ કરતા હતા મારા ગામમાં ઘંટિયામાં જ.
હમ હમ.
પછી આવી રીતના પછી અહીંયાથી વયા ગયા રાજકોટ જોબ કરવા. પછી રાજકોટથી ગાંધીધામ જોબ કરતા હતા. એવી રીતના બધીમાં જોબ કરતા, હું એમના ભેગી જ રહેતી હતી. જ્યાં જતા અહીંયા મને ભેગી લઈ જતા હતા.
બરોબર.
પછી મેં અરજી પણ કરેલી હતી વચમાં. મારે આ બધી વસ્તુ મને ખબર પડી કે મેરેજ છે, તો પછી મેં અરજી કરી હતી સુત્રાપાડામાં અને મહિલા પોલીસમાં સોમનાથમાં.
હમ
પછી ત્યાંથી સમાધાન કરી એ લોકોએ મને મારી ભેગા એમને મોકલેલા હતા. 6 મહિના ત્યાં રહેતા હતા, બરાબર, મારી જોડે.
હમ.
પછી અત્યારે મને ખૂબ ત્રાસ, 6 મહિનાથી મને ખૂબ ત્રાસ આપ્યો. અમને કોઈ દી સુખેથી જમવા પણ ના દીધું એને. કોઈ દી અમારા ઘરમાં રાશન પાણી કોઈ વસ્તુ અમારું પૂરું પણ નતો કરતો, બરાબર. તે છતાંય હું ચલાવતી હતી, કેમ કે હું તો વિધવા હતી અને મેં આનો હાથ થામ્યો હતો. મને નથી ખબર કે આ મારી જોડે આવું બધું કરશે.
બરોબર. એ ભાઈનું નામ શું છે તમારા હસબન્ડનું?
જાફર સમા તાર મોહમ્મદ.
જાફર.
હા, જાફર સમા તાર મોહમ્મદભાઈ એમનો છોકરો છે. વડાળા ગામનો રહેવાસી છે.
એ અત્યારે વડાલા ક્યાં, વડાલા ક્યાં આવ્યું?
વડાલા આપણે તાલુકા, આપણે અહીંયા આપણે તાલાળા તાલુકાનો આવે, વડાલા ગામ છે.
હા હા. તો તમે આ બાબતે તમારા સમાજના કોઈ આગેવાનો કે પોલીસમાં ક્યાંય જાણ કરી છે?
પોલીસમાં જાણ હતી, પોલીસમાં મેં અરજી કરેલી હતી. એ તો કહું છું કે પોલીસમાં અરજી કરી હતી મેં.
કયા પોલીસ સ્ટેશનમાં?
આપણે સોમનાથ પોલીસ સ્ટેશન, મહિલા પોલીસ સ્ટેશન છે ત્યાં, પછી સુત્રાપાડા પોલીસ સ્ટેશન છે ત્યાં.
હમ. તમારે પોલીસ સ્ટેશન કયું લાગુ પડે?
મારે આમ સુત્રાપાડા લાગુ પડે.
બરોબર. પોલીસે શું કોઈ કાર્યવાહી કરી, ફરિયાદ લીધી તમારી?
નહીં, એને ફરિયાદ કોઈ નહીં, સામસામા બેસાડી સમાધાન કરીને મારા ભેગા 6 મહિનાથી રહેતા હતા.
અચ્છા, એકવાર સમાધાન થઈ ગયું.
હા, સમાધાન કરીને 6 મહિના મારી જોડે રહ્યા. અત્યારે મને પ્રેગ્નેન્ટ પણ કરી દીધી ને વયા ગયા અહીંથી બધું બધું મૂકીને.
બરોબર. તો હવે શું કરવાનું છે બેન તમારે?
મને બહુ મારે બસ મારી સાથે જે પણ અન્યાય થયો છે, મારે એના માટે ન્યાય માટે મેં તમારી મદદ માંગી, મને આમાં ન્યાય અપાવો છે.
ન્યાય કેવા પ્રકારનો, તમારી શું અપેક્ષા છે?
મારે બસ મારે હારે જે કર્યું છે, મને એને પત્નીના અધિકાર જે થાય છે એ મને આપે, બરાબર? અને મને ન્યાય આપે, જેવો એ બીજી પત્નીને ન્યાય આપી રહ્યા છે પેલી પત્નીને, એવો મને ન્યાય આપે. મારી જિંદગી બગાડી છે સર, તો મને એમાં ન્યાય જોતો છે, મારે છૂટું નથી જોતું એના હારે, પણ મારે ન્યાય જોતો છે. મારા જે અધિકાર છે, કારણ કે એનું બાળક પણ મારા પેટમાં છે,
હમ હમ હમ.
મારે ન્યાય જોતો છે.
કઈ વાંધો નહીં, મને ભાઈનો નંબર આપજો, આપણે પ્રેમથી એકવાર વાત કરીએ. નહીં તો પછી ત્યાંના હું સોમનાથ પોલીસ, ગીર સોમનાથ પોલીસને હું જાણ કરીશ, ભલામણ કરી દઈશ.
હા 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 હા.
એટલે તમે એકવાર એવું હોય ને તો એક અરજી, નવી અરજી આપી અત્યારે તમે કોઈ?
નહીં નહીં, આપવા જાઓ તમે કહો તો તમને, એટલે જ તમને ફોન કર્યો છે.
હા, ભલે એક અરજી દઈ આવો તમે, કઈ વાંધો નહીં.
હા હા.
એક અરજી દઈ આવો અને આ તમારા જે હસબન્ડ છે એને મને નામને નંબર ને મોકલાવો.
મેં જે તે સમયમાં આવું થયું ને ત્યારે મેં પોલીસમાં કીધું હતું, મેં કીધું હજી પણ આવું મારે હાથે થશે તો મને કે બેન પોલીસ સ્ટેશન બંધ નથી થઈ જવાના. બસ એ લોકો એવો પ્રશ્ન કરી અને મને એમ કીધું કે તારા પતિને મને બધી રીતે ટોર્ચર કરી, મને કોઈ મારી ઉપર એવો ત્રાસ કરતો હતો, મને કોઈ હારે વાત બી નહીં કરવા દેતો, બરાબર? કે કોઈની મદદ પણ ન લેવા દીધી મને કોઈ દિવસ.
કઈ પ્રોબ્લેમ નહીં, આપણે જેટલું એમાં બની શકે આપણે ટ્રાય કરીએ છીએ. તમે એક પોલીસ સ્ટેશનમાં છે ને એક અરજી લખીને આપી આવો, અને એવું લાગે તો મને ત્યાંથી વાત કરાવજો અને એની મને પીડીએફ કે ફોટો પાડીને અરજી મોકલી દેજો, એટલે હું ત્યાં ભલામણ કરી દઈશ પોલીસને.
બસ. હા હા. એ લોકો અહીંયા અરજી
અને આ તમારા હસબન્ડને એક નંબર મને આપો, એટલે હું એને એક ફોન કરી દઉં.
જો મારી હા હા, હું
પ્રેમથી સમજે તો ઠીક છે, ને તો કાયદાકીય રીતે આપણે સમજાવી દઈશું.
હા જી સર. અને હું એમ કઉ છું, ત્યાંથી જે અરજી હતી ને એનો મને એ લોકો ત્યાં જ રાખ્યો, મને એનો ફોટો બોટો કઈ નથી પાડવા દીધો એ લોકોએ.
બે કોપી લઈ જવાય ને, ઝેરોક્સ એક ભેગી લઈ જવાય, ઓરિજિનલ એને અપાય, ઝેરોક્સમાં સહી સિક્કો મરાવીને ઇન્વર્ટ કરાવીને લઈ લેવાય કોપી.
હા હા હા, તે ચાલો. મારી પાસે એક પેલી જે મારે એક વકીલ જોડેથી મેં જે અરજી લખાવી હતી હું ગોતું છું, જો ઘરમાં મળી જાય તો કદાચ મારી પાસે, નકર વકીલ પાસે મારી લખેલી જ છે પેલાની, તો હું જાવ જ છું આજે.
ફોટો પાડ્યો છે? ફોટો એ તો 6 મહિના પહેલાની હશે ને અરજી, નવી તો નથી ને કાંઈ?
હા, અત્યારે મેં કઈ નથી કરી. નહીં, નવી કરવાની હવે.
ઠીક છે, તો મળે તો કયો ને, તો પછી એક વકીલો તમને. તમારે મૂળ ક્યાં રહેવાનું અત્યારે?
અત્યારે ઘંટિયામાં સર મારું.
તાલુકો તાલાળા.
નહીં, મારું સુત્રાપાડા લાગુ પડે, એ લોકોનો તાલાળા પડે.
તમારે અરજી લખાવવા વેરાવળ જવાનું કે સુત્રાપાડા, ક્યાં જાવ અરજી?
સુત્રાપાડા જ અત્યારે તો મારે મહિલા પોલીસમાં જ જવું પડશે સોમનાથ, કેમ કે ત્યાં જ મારે સમાધાન થયું.
તો અને વેરાવળમાં વકીલ છે, એનો નંબર આપું છું, પછી તમને નવી અરજી લખાવી દેશે અને લગભગ તમારી ભેગા આવશે, એને હું કહી દઉં છું.
હા હા હા. જી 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 સર.
બરાબર? પછી મને શું થાય છે મને કહેજો અરજી લખાઈ ગયા પછી.
હા મને જી સર, જી.
ઓકે.
ઓકે.